Surat શહેરમાં વરસાદી વાતાવરણ છે. વહેલી સવારથી અનેક વિસ્તારમાં વરસાદ છે. અઠવા, ઉધના, વેસુમાં વરસાદ, તો વરસાદથી રસ્તાઓ પર પાણી વહેતા થયા. રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
વિભાગની આગાહી અનુસાર સુરતમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે ને અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ જે છે તે પડી રહ્યો છે. શહેરના ખાસ કરીને અઠવા, ઉમરા, અડાજણ, વેસુ, પાલ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ જે છે તે પડી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે આજે હવામાન વિભાગ દ્વારા સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે આ વરસાદ જે છે તે ધોધમાર પડી રહ્યો છે અને વરસાદથી બધા લોકો ક્યાંય ને ક્યાંય જોવા મળી રહ્યા છે. એટલે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની જે આગાહી હતી તે આગાહી મુજબ અત્યારે જે પ્રકારે ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે. ખાસ કરીને તમામ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે અને તેના જ કારણે રોડ પર પાણી જે છે તે ચાલતા થઈ ગયા છે. એટલે મહત્વની વાત એ છે કે જે પ્રકારે હજુ પણ વરસાદ જે છે તે સતત ને સતત પડી રહ્યો છે અને તેના જ કારણે વાતાવરણમાં જે છે તે ઠંડક પ્રસરી છે. એટલે એકંદરે જે પ્રકારે અહીંયા જે વરસાદ પડ્યો છે અને વરસાદને લઈને અત્યાર સુધીમાં સમગ્ર દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો 100% જેટલો વરસાદ છે તે અલગ અલગ જે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પડી ચૂક્યો છે. આ જે મોસમનો વરસાદ જે છે તે પડ્યો છે ને અત્યારે પણ જે પ્રકારે હવામાન વિભાગે જે પ્રકારની આગાહી કરી છે તે મુજબ અત્યારે પણ આ વરસાદ જે છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે જે પ્રકારે વરસાદ છે તે વરસાદને લઈને ક્યાંય ને ક્યાંય શહેરીજનો ખુશ છે, સાથે સાથે ખેડૂતો પણ ખૂબ ખુશ છે, કારણ કે અત્યારનો વરસાદ જે છે તે ખેતર માટે અને ખેડૂતો માટે કાચા સોના સમાન છે, કારણ કે પિયતના પાક માટે થઈને આ વરસાદ ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે અત્યારે વરસાદ પડતા શહેરીજનો અને ખેડૂતો બંને ખુશ જોવા મળી રહ્યા છે. કેમેરામેન જસ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.